અમરેલીમાં ઉડતા પાયલોટ પ્લેન સામે પ્રતિક ધરણા પ્રદર્શન. અમદાવાદ પ્લેન ક્રેશની ગંભીર ઘટના બાદ અમરેલીમાં પાયલોટ પ્લેન સામે રોષ. અમરેલી શહેરના રહેણાંકી વિસ્તારોમાં ઉડતા પાયલોટ પ્લેન સામે પ્રતિક ધરણા. અમરેલીના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા પ્રતિક ઉપવાસ શરૂ કરાયા. પાયલોટ ટ્રેનિંગ પ્લેન વાડી વિસ્તાર, ખેતરો તરફ ઉડાડવાની કરાઈ માંગ. અમદાવાદ જેવી ગમખ્વાર દુર્ઘટના સર્જાવાની ભીતિ વચ્ચે યોજાયા પ્રતિક ધરણા ઉપવાસ.
મારું નામ રાજેશ ગાંધી છે. આજે અમે જે પાયલોટ શીખાઉ લોકો પ્લેન ઉડાવી રહ્યા છે તેની માટે પ્રત્યેક ઉપવાસ પર ઉતરેલા છીએ. અમરેલીની સ્કૂલો, કોલેજો ઉપર, મોટા મોટા વિસ્તારોમાં માનવ વસાવત ઉપર જ આ પ્લેનો આટા મારી રહ્યા છે. મોડી રાત સુધી આ પ્લેનો આટા મારે છે. અમારી માગણી એવી છે કે માનવ વસાવત ઉપર આ પ્લેન ન ઉડે, બારોબાર ખેતરો, નદીમાં ઉડે એવી અમારી માગણી છે. છેલ્લા 6-8 મહિનાથી અમારી આ માગણી છે, છતાં પણ કોઈ પણ પ્રકારની ઉપર એક્શન લેવામાં આવી નથી. તો અમારી માગણી છે કે તાત્કાલિક ધોરણે અમરેલી માનવ વસાવત ઉપર બંધ કરો, બારોબાર ઉડાવો.